Kheda જિલ્લામાં સાબરમતી નદીમાં પૂરની સ્થિતિના પગલે નદીના કાંઠે આવેલા ગામો રસિકપુરા, નાની કલોલી, પથાપુરા, બરોડા અને અસામલીમાં સ્થળાંતરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ધરોઈ ડેમમાંથી 95,160 ક્યુસેક પાણી સાબરમતી નદીમાં છોડવામાં આવી રહ્યું હોવાથી નદીનું જળસ્તર વધ્યું છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પૂરનું જોખમ વધી ગયું છે. ખેડા પ્રાંત અને પોલીસ તંત્ર દ્વારા નદી કાંઠાના ગામડાઓના લોકોને તેમના ઘરો છોડી અને સલામત સ્થળોએ ખસવા અપીલ કરવામાં આવી છે. ખેડા તાલુકા તંત્ર, સ્થાનિક આગેવાનો અને ધારાસભ્યો ગામડાઓમાં ફરી લોકોને સમજાવટ કરી રહ્યા છે કે તેઓ પોતાનું પશુધન અને કિંમતી સામાન લઈ સલામત સ્થળોએ જાય. વહીવટી તંત્રએ 22 એસટી બસો અને ખાનગી વાહનો તૈયાર કર્યા છે, જેના દ્વારા નાગરિકોને સ્થળાંતર કરવામાં મદદ કરવામાં આવી રહી છે.
કરી દીધું. વસ્તીમાં તો અમારે 50% એટલે મેક્સિમમ 1000-1500 માણસને અમે અહીંયા અત્યારે બહાર મોકલી દીધેલ છે. ગુરુકુળ ખેડામાં 7 લક્ઝરીઓ અહીંયા આગળ તંત્ર દ્વારા મોકલવામાં આવી હતી, એમાંથી એમને ત્યાં મોકલવામાં આવે.